જુઓ તમે કેમ બને છે લસણનું શાક. ફાયદાકારક એટલે કે લસણનું શાક. આવો, અમે બનાવ્યું છે લસણનું શાક. હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. તો ફરીવાર સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો આપણે આજે લઈને આવ્યા છીએ લસણનું શાક. તો લસણનું શાક કેમ બને છે, તો એટલે કે બનાવે જો અમારા વિડીયોમાં. જોઈ શકો છો, મારા બા અને બાપુજી લહણ ફોલે છે. આજે લહણનું શાક છે.
લસણનું શાક કરવું.
અમારા બા અને બાપુજી લહણ ફોલે છે અને જોઈ શકો છો મિત્રો, આ લહણ ખાવાથી કેટલા ફાયદા થાય શિયાળાના?
લોહી પાતળું થઈ જાય, એટક ન આવે.
એવું હોય? બીજા કઈ ફાયદા ન હોય લહણનું શાક ખાવાથી?
કેટલા રોગ હટી જાય.
એવું છે, મૂળ ખાઈ જવાનું. તો દેશી કાઠિયાવાડી એવું અમારા લહણનું શાક બનાવે છે. તો શેકલી બના રહેજો વિડીયોમાં. ચલો મિત્રો, મસ્ત મસ્ત તેલ મૂકી દીધું છે ભાઈ. જોઈ શકો છો, આપણે લસણ લઈ લીધું છે. તો આજે મસ્ત મસ્ત બનાવશે લસણનું શાક. તો શિયાળામાં ફાયદાકારક એટલે કે લસણનું શાક. તો જોઈ શકો છો મિત્રો, અમારા બાઈએ લઈ લીધું છે. આજે મસ્ત મસ્ત શાક બનાવવાનું છે દેશી કાઠિયાવાડી. એમાં એડ કરવા માટે ટમેટા લીધા છે અને મરચાંનું ઝીણું મસ્ત મસ્ત કટિંગ કરેલું છે. ડુંગળી પણ લીધી છે, ધાણા લીધા છે, રાઈ, જીરું, હિંગ, હળદર, મીઠું, મરચું એ પણ લઈ લીધું છે. સૌ પ્રથમ આપણે રાઈ એડ કરી છે બાઈએ. તો મિત્રો, આ અમારી દેશી કાઠિયાવાડી વઘારવાની રીત છે બાની.
હિંગ નાખી છે.
હિંગ નાખી છે ભાઈ.
જીરું. પછી આ લસણ.
પાતળું લસણ નાખી દેવાનું. સરસ, લસણ નાખી દીધું છે. જુઓ તમે, મસ્ત મસ્ત. હવે બરોબર અને તેલમાં ચેડવાનું.
જરા પડે.
મારા બા જો વઘારે છે મસ્ત મસ્ત લસણનું શાક. તો જોઈ શકો છો મિત્રો, તો બધી પ્રોસેસ આમાં તમને જોવા મળશે. અત્યારની જનરેશનમાં ઘણા બધાને ખબર ના હોય કે ગામડામાં કઈ રીતનું શાક બનતું હોય. એ તમે આમાં ન આવડતું હોય તો પણ માહિતી લઈ શકો છો કે લસણનું શાક કેમ બને છે. અને દેશી રીતે હાવ બનાવે છે અમારા બા. મરચું એડ કર્યું છે લસણમાં અને હળદર બી નાખી છે.
તો જોઈ શકો છો મિત્રો. અને બરોબર તેલ જ નાખ્યું છે, તેલમાં જ બધું પકવે છે, જુઓ છો. તો આવા જ અમારા દેશી રેસીપીના વિડીયો તમને કેવા લાગે છે તો જરા કમેન્ટ કરજો, અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે બરોબર હલી ગયું. હવે આ નાખી દઈશ ટમેટાનું ને કટિંગ છે, ડુંગળી છે, ટમેટા છે, મરચાં છે, એ પણ કટિંગ કરેલું નાખી દે છે એમાં. હવે બરોબરનું મિક્સ કરી દે. લસણનું શાક તમે આવું ક્યારેય દેશી નહીં જોયું હોય. અને લસણનું શાક આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. જોઈ શકો છો મિત્રો, સુગંધ
તાવ ન આવે, એટક ન આવે, શરીરમાં હાવ સારું રહે.
એવું છે. અમારા બા શું કહે છે, તાવ ન આવે, એટેક ના આવે, શરીર બધું નિરોગી રહે, એટલે ખૂબ જ ફાયદાકારક લસણનું શાક કહેવાય. અને તમે તો ખાલી વિડીયો જ જોવો છો, બાકી સુગંધ અહીંયા આવે છે એક નંબર, બાકી શાકની એક નંબર. આવી રીતે કંઈક મસ્ત મસ્ત ચડે છે લસણનું શાક છે જોરદારનું. તો તમને એમ થઈ જાય કે ખાઈ જાય બધું શાક, એવું છે. આમાં બા રોટલા કરવાના છે કે રોટલી?
રોટલા બાજરાના,
બાજરાના રોટલા છે ને લસણનું શાક. અને રસાવાળું કરવા માટે નાખ્યું હોય,
આ રસાવાળું શાક.
રસાવાળું લસણનું શાક થશે મસ્તીનું. તો એટલા માટે પાણી ઉમેર્યું છે ને જેથી કરી લસણ પણ ચડી જાય.
સડી જાય લસણ,
હજી આ પાણી સહેજ બળી જશે ત્યાં સુધી બના રહેજો, સડવા દઈશું અને બના રહેજો ત્યાં સુધી અમારા વિડીયોમાં.
સડવા દેવાનું.
આ બાજુ રોટલા કરી નાખ્યા છે બાઈએ અને છેલ્લો રોટલો ઘડે છે. જોઈ શકો છો મિત્રો, ગામડાની રસોઈ કેવી હોય છે. જો દેશી ચૂલે રોટલા થાય છે, આવા રોટલા છે જો. તો ચાલો મિત્રો, બની ગયું છે મસ્ત મસ્ત લસણનું શાક, બાજરાના રોટલા અને આમાં બરણીમાં સાઈઝ છે. તો જોઈ શકો છો મિત્રો, મસ્ત મસ્ત આવું લસણનું શાક બન્યું છે. અમારા બાએ બનાવ્યું છે મસ્ત મસ્ત લસણનું શાક છે. તો આ બાપુજીનું મોળું કાઢેલું છે, એમને તીખું નથી ફાવતું. અને બાજરાના રોટલા છે.
સાઈઝ છે. તો આવી જ કંઈક હતી અમારી આજની રેસીપી. બાએ બનાવ્યું છે લસણનું શાક મસ્ત મસ્ત. તો તમે આવો બધાય ખાવા અને ખાવ તો ખબર પડશે કેવું બને છે લસણનું શાક, મસ્તીનું બન્યું છે. તો વિડીયો અમારો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.